નમસ્કાર મિત્રો પેરના ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજ રોડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સર્જાયો અકસ્માત ટેન્કર હાઈવે પર ગ્રીલ ટોડીને આવી ગયું સર્વિસ રોડ ઉપર અમદાવાદથી વડોદરા તરફ જતા હાઈવે માર્ગ ઉપર સર્જાયો અકસ્માત પીજ ચોકડીથી પીપલગ ચોકડી જતા સર્જાયો અકસ્માત ટ્રકની બ્રેક ફેલ થવાનું અકસ્માતમાં સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી એક હજાર તેત્રીસ હાઈવે એમ્બ્યુલન્સ અને અને હાઈવે પેટ્રોલિંગની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ને આ અકસ્માતમાં કોઈપણ જાતની હાનિ થઈ ન હતી રિપોર્ટ રવિ સાધુ તમને અમારો સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક શેર બે લાયકોન અને સબસ્ક્રાઇબ કરો આપનો પરિચય જીગર પટેલ હાઈવે કર્મચારી જીગરભાઈ આજે અકસ્માત થયો છે કઈ જગ્યાએ થયો છે સાનો અકસ્માત છે ને કેવી રીતે થયો ટેન્કર છે જે ખાલી કરીને અમદાવાદ થી બરોડા તરફ જઈ રહ્યા હતા ડ્રાઈવરની અથવા તો કોઈ મિકેનિકલ પ્રોબ્લેમના કારણે બાજુમાં હાઈવે ની બાજુમાં રહેલા પીજીઆર એટલે કે રેલિંગ સાથે અથડાયેલી જેમાં બાવીસ મીટર પીજીઆર ને ડેમેજ કરેલું છે અત્યારે અમે એમ્બ્યુલન્સ સ્ટાફ હાઈવે પેટ્રોલિંગ સ્ટાફ ઘટના સ્થળે હાજર છીએ પોલીસની જાણ નથી કરી હજુ કે પોલીસ હજુ સુધી પહોંચ્યા નથી તૈયારીમાં જ લાગે છે કે ડ્રાઈવર છે નશાની હાલતમાં મે બી હોઈ શકે લાગવા પડતી તો એવું છે અને સ્થળ પર જોવાથી બી એવું લાગે છે કદાચ ટ્રકમાં બી ખામી હોઈ શકે કોઈ જાનહાની નહીં થઈ કેટલા વાગ્યા અકસ્માત થયો ને શું આશરે બે વાગ્યાની આજુબાજુ થયું છે અત્યારે અમારા આયરબી અથવા તથા પાર્થ રીલકોન પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી એમને સેફ્ટી આપેલ છે ટ્રકને જે આપ તસવીરમાં જોઈ શકો છો અને તમે જ્યારે અહીંયા સ્થળ પર પહોંચ્યા ત્યારે ડ્રાઈવરને શું હાલ ડ્રાઈવરને પૂછ્યું કે ભાઈ તને વાગ્યું નથી ને તો કે હા મને વાગ્યું નહીં એટલે એને સલામત સ્થળે મૂક્યો અને એને સેફ્ટી આપી પાછળ સંપર્ક કર્યો પણ હજુ સુધી એ લોકો પ્રોપરલી કોપરેટ નહીં કરતા કેટલા વાગ્યા કેટલા કલાક લગભગ મેં કર્યો છે જુઓ ને હાલમાં તો લગભગ ચાર વાગ્યા છે હજુ સુધી કોઈ જવાબદારીપૂર્વક ફોન નથી કર્યો હમણાં મારું મારું આવે છે મારું વાહન આવે છે મારું ક્રેન આવે છે મેં કીધું હું મારી ક્રેન બોલાવો ભાઈ સાઈડમાં કરાવું પણ એ લોકો કો કરતા કઈ કંપનીનું વાહન છે માલિકનું નામ નામ કંઈક શિવમ નામ આવ્યું છે હા હમ ફોન નંબર બી છે એમનો અમારી પાસે જે ડ્રાઈવર પાસેથી મળેલ છે